નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરાના બજાર ભાવ: રાધનપુર 2140થી 3760, બાબરા 2935થી 3425, ઉપલેટા 2450થી 2490, વિરમગામ 3301થી 3301, પાટડી 3440થી 3591, હિંમતનગર 2000થી 3000, જામજોધપુર 3000થી 3561, જેતપુર 3000થી 3500, સમી 3400થી 3600, મોરબી 3150થી 3480, રાજકોટ 3280થી 3550, દિયોદર 3350થી 3580, માંડલ 3451થી 3672, અમરેલી 2800થી 3517, ઢીમા 3100થી 3700, ધાંગધ્રા 3105થી 3530, જસદણ 3000થી 3711, નેનાવા 2850થી 3640, જુનાગઢ 3050થી 3470, વારાહી 3440થી 3579, નેનાવા 2800થી 3485, વાંકાનેર 3100થી 3590, હારીજ 3325થી 3641, ખંભાળિયા 3345થી 3600, ભચાઉ 3350થી 3514, અંજાર 3520થી 3640, ગોંડલ 2851થી 3691, હળવદ 3150થી 3639, જામનગર 2500થી 3620, વાવ 2600થી 3550, થરા 3411થી 3470, થરાદ 2511થી 3712, મહુવા 3081થી 3310, વિસનગર 3690થી 3690, ઊંઝા 3111થી 4450. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ અખંડ ગુજરાતને સબસ્ક્રાઇબ કરો.